जय जय हुमिया जय जय हुमिया जय जय हुमिया जय जय हुमिया અમદાવાદની અંદર આ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ રેલી નું અમે અને સાથે સાથે મહિલા ગૌરવ રેલીનું આયોજન કર્યું છે અત્યારે હાલ કેન્સરે લગભગ નાનાથી મોટા બધા અલગ અલગ પ્રકારના ઘણા કેન્સર થાય છે પરંતુ મહિલાઓ માટે ખાસ બ્રેસ્ટ કેન્સર એટલું બધું ફેલાયું છે કે જેનાથી બહેનોમાં જાગૃતિ આવે અને સાથે સાથે મહિલાઓનું ગૌરવ વધે એ પ્રકારે સ્ત્રી એ પરિવારની કરોડ રજ્યું છે અને એટલા માટે સ્વસ્થ નારી સ્વસ્થ ભારત એ સ્લોગન સાથે અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે આ રેલીની અંદર આજે એક હજાર કરતાં વધુ બહેનોએ ભાગ લીધો છે અને આ રેલીના આયોજક એ ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ વસ્ત્રાલ છે અને રેલીનું પ્રસ્થાન માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબે કર્યું છે આપણા પૂર્વ ગૃહમંત્રી હતા અને આપ જોઈ શકો છો કે રેલીમાં માં જબરદસ્ત ઉત્સાહ અને ઉમંગ છે આજે મારું નામ રમેશ પટેલ કાંટાવાળા ઇન્ડિયા સંસ્થાન ઉજા તરફથી પ્રેરિત ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ વસ્ત્રાલ એક આયોજન કરેલ છે બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અભિયાન અવેરનેસ માટે આ એક રેલીનું આયોજન કરે છે અમે એક હજાર બહેનો છે અને પ્લે કાર્ડ સાત હજાર રૂપિયા આનું આયોજનમાં તમે કઈ રીતનું આયોજન કર્યું છે અને કઈ કઈ સંસ્થાઓએ ભાગ લીધો અમારી ઉત્તર ગુજરાત પાટીદાર સંસ્થાના દરેક કાર્યકર્તાઓ અમારી ઉમિયા ઉર્જા સંસ્થાનના પ્રેરિત આ એક કાર્યક્રમનું આયોજન કરે છે

જાગૃતિ અભિયાન માટે અમારા વિસ્તારના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ અને ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાધવ સાહેબ અને અમારા પ્રમુખ શ્રી રમેશભાઈ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું અને એક હજાર બહેનો સાથે આ આખા વિસ્તારમાં પાંચ કિલોમીટરની રેલી સ્વરૂપે પ્રસ્થાન કર્યું હતું કે 5000 ટકા ડોનેટ થાય ને કે એક બેન ફ્રી માં ચેકઅપ થાય એમાં કરોડો ટકા થયા અને લગભગ એવું 10000 બેનો માં આપણે ફ્રી ચેકઅપ આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા છે જેની માર્કેટ કોસ્ટ જે ચાલે છે કે 3000 રૂપિયા માર્કેટ કોસ્ટ થાય એ ફ્રી ચેકઅપ મેમોગ્રાફી પેપ આ બધું આશીર્વાદ ફાઉન્ડેશન કરશે અહીંયાથી તમે 10 10 ની કે 15 ની ટીમ બનાવી અને આશીર્વાદ ફાઉન્ડેશન માં રજીસ્ટ્રેશન કરાવી જજો ફ્રીમાં ચેકઅપ થશે આ દેવીનો આશય સાહેબ અમારો એક જ છે કે દરેક બેન જે 40 સે પહોંચે એ બ્રેસ્ટ કેન્સર નું ચેકઅપ કરાવે કપરાયા વગર સમાજમાં જન જાગૃતિ થાય એવા એક ઉમદા આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા એની ડિટેલ સમજણ મળે એવા આજના આ સહિયારા પ્રયત્ન દ્વારા હું એટલું કહીશ કે ત્રિંશન ઇઝ જાણકારી મળે પણ એ રોગની જાણકારી અને એ ન થાય એવું પ્રશિક્ષણ આજના સમયની આવશ્યકતા છે અને મને લાગે છે કે પુરુષો તરીકે એટલું કહીશ કે બહેનો જયારે પોતાના શરીરની કે પોતાના સ્વાસ્થ્યની ચિંતા કરતા હોતા નથી ઘરની બધી જ સમસ્યાઓમાં એમનો સમય પસાર થતો હોય છે તો આજે જ્યારે આપણી પાસે આ જરૂરી ટેકનોલોજી છે અને એના માધ્યમથી આપણે જાગૃતિ અને બાકીના કામોમાં એની મદદ ગઈ તો મને લાગે છે કે એ આ એક સાચા અંશમાં માટેનો એક ઊંડા પ્રયોગ છે પ્રયાસ છે સાથે સાથે કૃપા આપણા સપના ઉપર બની રહે અને આજે મહેશભાઈ કાંટાવાળાનો જન્મદિવસ છે એની ઉપર ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ગણેશ માથે